બાપા સીતારામ સર્વ ખેડૂત મિત્રોને. પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે મિત્રો કૃષિ માહિતી એ જીરુ પાક માટે. જીરુ પાકમાં અત્યારે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા છે, ઠંડીની હિસાબે અત્યારે જે મહી અને જે ગળાનો જે પ્રશ્ન છે મિત્રો, તો એની માટે સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ મેળવવા માટે તો એની માટે હેડ્રિક નામની જે દવા આવે છે મિત્રો, પંદર લીટર પાણીમાં ચાલીસ થી પચાસ એમએલ લેખે આપવાથી કોઈ પણ પ્રકારની કાળી પીળી જે થ્રીપ્સ હોય કે કોઈ પણ પ્રકારની મોલોમસી હોય કે ગળો હોય કે લીલી પોપટી હોય કે સફેદ મસરી હોય, કોઈ પણ પ્રકારના નિયંત્રણ માટે હેડ્રિક નામની દવા પણ તમે વાપરી શકો છો. અથવા બીએસએફ કંપનીનું સેફિના નામની જે દવા આવે છે મિત્રો, બીએસએફ કંપનીનું સેફિના પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ લેખે આપવાથી કોઈ પણ પ્રકારની કાળી પીળી મોલોમસી માટે અને લીલી સુસા અને સફેદ મસરી માટે તમે નિયંત્રણ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને સામાન્ય અત્યારે મહીનો પ્રશ્ન હોય તો એની માટે એફએમસી કંપનીનું અથવા ટાટા કંપનીનું જે રોગર નામની જે દવા આવે છે, ડાયમિજુન ત્રીસ ટકા જે ઈસી ફોર્મમાં આવે છે મિત્રો, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જે ખેડૂત મિત્રોને અત્યારે જે લીલા સુકારોનો જે પ્રશ્ન છે, જીરુમાં સૌથી ભયંકર અને ખતરનાક જે લીલો સુકારોનો પ્રશ્ન છે, તો એની માટે બીએસએફ કંપનીનું પ્રયાગસર નામની જે દવા આવે છે મિત્રો, પંદર લીટર પાણીમાં બાર એમએલ લેખે વાપરી શકો છો. અથવા લેટેસ્ટ પરિણામ અને ત્રણ ટેકનિકલ વાળી ભારતમાં પહેલી વાર જે દવા લાવનાર કંપની છે ટાટા કંપની, તો ટાટા કંપનીનું ડોડરિયો નામની જે દવા આવે છે, પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ લેખે તમે નાખવાથી કોઈ પણ પ્રકારનો લીલો સુકારો હોય, ઉભક સુકારો હોય કે જલેબી કા ગૂંચળા વળી જતા હોય કે કોઈ પણ પ્રકારનો વાયરસનો પ્રશ્ન હોય, જીરુમાં આવી ગયેલો હોય મિત્રો, તો એના નિયંત્રણ માટે સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય, સારું પરિણામ મેળવવું હોય, ઉભક સુકારા માટે પરિણામ મેળવવું હોય તો ટાટા કંપનીનું ડોડરિયો વાપરવાથી પંદર લીટરમાં ચાલીસ એમએલ લેખે નાખવાથી ઉભક સુકારો અને લીલા સુકારા માટે તમે સર્વશ્રેષ્ઠ અને સારું પરિણામ મળતું હોય તો ટાટા કંપનીનું ડોડરિયો વાપરી શકો. અથવા પરસેવા સુપર નામની જે દવા આવે છે મિત્રો, પંદર લીટર પાણીમાં ત્રીસ એમએલ લેખે નાખવા પંદર લીટર પાણીમાં ત્રીસ એમએલ લેખે નાખવાથી એનું પણ લીલા સુકારા માટે અને ઉભક સુકારા માટે તમે સર્વશ્રેષ્ઠ પરિણામ મિત્રો મળી શકે છે. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી તે. આવીને આવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો, એને જે પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમે જ્યારે પણ વિડીયો મૂકશું એ વિડીયો સૌ પ્રથમ મિત્રો તમારા મોબાઈલમાં તમને પહેલા મળી રહેશે. બસ મિત્રો, આજની રજા આપો. બાપા સીતારામભાઈ.